નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના માંગરોળમાં ભાજપ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા માંગરોળ વિસ્તારના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે બહોળી સંખ્યામાં શહેર અને તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જુનાગઢ તેર ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા સાથે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયાના હસ્તે રિબિન કાપીને કાર્યાલય ખુલ્લું મુકાયું. કાર્યકરોને સંબોધતા લોકસભા ઉમેદવાર રાજેશ ચુડાસમા દ્વારા ચારસો પાર આ વખતે ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવવા માટે અને માંગરોળ વિસ્તારમાં મતદારો દ્વારા મત આપી જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે અપીલ કરી હતી.
આજે માંગરોળ શહેર અને માંગરોળ ગ્રામ્યના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે, ત્યારે આ એ સમયે અમારા મહામંત્રી હિરેનભાઈ, અમારા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભગવાનજીભાઈ, પૂર્વ ધારાસભ્ય માધાભાઈ બોરીચા અને સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ઘણા લોકો કોંગ્રેસ છોડી અને પાર્ટીમાં પણ જોડાયા છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનારા સમયમાં આ વિધાનસભામાંથી સૌથી વધારેમાં વધારે લીડ નીકળે એવા સંકલ્પ સાથે કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે.
રાજેશભાઈ, માંગરોળમાંથી કેટલી લીડની અપેક્ષા રાખો?
મેં કીધું એમ કે અમારો એક સંકલ્પ છે અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબનો કે પાંચ લાખની લીડથી અમારે દરેક લોકસભા જીતવી છે, તો એના આધારે અમે સિત્તેરથી પંચોતેર હજારની લીડથી અહીંયા માંગરોળ વિધાનસભા જીતી.